અરે મેલાભા, હું આખો દાડો હું જ કરો તમે તો યાર.
અલે આ ભોગીલા યાર, રાતે ફોન જ નતું યાર.
એ પોણા તો તું આખો દાડો હું રહ્યા, ત્રણ દાડે એક પોણી વાળી માં ચાર દાડે હું રહ્યા હો તમે.
હા, મારે તો છોકરો હ. એ નહીં, મારે તો છોકરો હે યાર.
વાત સાચી, છોકરો નહીં પણ કોક કોક બેહવા આવે તો બેહવું પડે કે ના બેહવું પડે?
હોય તાર સોરી એક ના એક. ઓવે,
આ કનું ડબલું હોય? આ તમારું હોય?
આ મારું હ. આ સોરી કે કે રાખો રાખો પપ્પા ફોન કે એને લઈ આલ્યો મને.
ઓ એવું હોય,
મને તો આવડતું નહીં વાપર્યું. આ ફંક્શન કેટલો બતાવો, આમ ગેમ પેલો ગેમમાં આમ બતાવો, આખો દાડો ઢઈ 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 બાગતો હોય ફોનમાં.
વાત સાચી.
હું કહું મંગાયો
આના આવું આપણને તમને આપણને ના ફાવે પાછું.
ના. એક પેલો ગોમ નહીં ફ્રી ફાયર એક દાડો રમતો હતો તો ખાટલા મૂળ ભોય પડ્યો.
અત્યારનો છોકરો તો મારો બેટો ગમે તેવો મોબાઈલ આલે ને. હમ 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 અને અત્યારનો છોકરો તો ગમે તે માલો મોબાઈલ ફટ ફટ ફેંકી નાખી મારો બેટો.
હોવા, એટલે આ કોક આ પંદર હજાર નો તો છોડી લી યાર બિચારી.
નહીં, આ કેટલામાં આવ્યો તો તમારે? પંદર હજાર નો આવ્યો તો.
મારે તો મારા જમાઈ હાળો સુખી ખાનદાનમાં હ સોડી, એટલે મારે ટેન્શન જેવું નહીં વાપર્યું.
ચાલે ચાલે યાર, એવું હોય. હમ એવું હોય.
હવે આ બધું ઈ જ આવે.
ક્યાં ગામ પૈનાઈ તમારે છોરી?
હા, હુરોજમાં.
હમ એવું ચી બાજુ આવી એરી ગમું જ નહીં જોઈ.
હા, આ સાઈડ આવી હુરોજ, કડી સાઈડ.
એ બાજુ આવી, કડી બાજુ આવી એમ કયો કે કોક તમારે કોક મહેમાન આપણને કહેતા હતા, એવું કોક કહેતા હતા,
હા, હો હો. એ જમાઈને આપવાના કોક આજ કહેતા હતા, આ થોડું હટાઈનું હતું, હાલો આપવાના.
એવું હોય.
ઓ મહિના ભરવા જમાઈ અને સોરી બી આપવાનો.
હા,
મારા જમાઈ પાછું ઓછું ચાલે એમાં, ઓછું હેડ,
જમીનનું ઓછું ચાલે? ચમ ઓછું હેડ એટલે
એટલે ઓછું આમ ઠંડા જમે એકદમ.
ઠંડુ મગજ છે
ઓહો, કોઈ મગજ મારી નહીં જમાઈને. હાલો, ઓહો, મારા સોરી કે કે ઓય બેસી તો તે જ બેસી જાય, એ કે ભોય બેસી ભોય જ બેસી જાય.
એવું હોય. એવું પણ વાપરો તમારે ભારતી તમને નહીં ગોઠતી હોય જમીને, શું કેવું છે?
ઓહો, હા, ભારતી પી વાપર્યો પોણી તો એવું હોય, પોણી હોય એનું
હમ વાત સાચી છે, કરક પોણી એકદમ ભલ ભલો જમાઈ હોય ઓકો થઈ જાય, શું કેવું?
હું કેવું ઓકો પડી જાય તારે પાવડો લઈ
વાત સાચી હે, વાત સાચી તમારે કેવી હો.
તારે.
હું કહેતો તો પેલા એરંડા એ બધું પઈ દીધું.
હા, ઓ આ ના હોય જમાઈને રાખવું બે દાડા બરાબર, પોણી ના હોય વરાવડાવું કેવું
આમ પેલો ગાજર ગોદવાનો તો ગોજક ના ગોજ્યો?
કાચો ગોદા સોડી આજ કહું બે ત્રણ દાડા રાખો, જમાઈ જમાઈ ના હોય તો ફોન જ કરવા મોકલું બે દાડા.
હા, ગાજર બાજર ગોદી. હાલ તો ભાવ હ પાછો.
હા હા, એ કરું માવ તો
ઓ હાલ ભાવ હ, વચમાં જબર હતો ઉતરણ મોડી. અત્યારે તો ત્રણસો ચારસો રૂપિયા, કોઈ વધારે નહીં ભાવ, સમજ્યા?
પેલા તો સાતસો આઠસો વપરાતો કાચો.
પણ તારી ગાજર નતો, ગાજર ઓછો હતો અને પલુર વધારે હતું અત્યારે.
હા
અને અત્યારે ગાજર વધારે નીકળે, પલુર ના નીકળે, એટલે અત્યારે ભાવ ના આવે, એટલે હરખું થઈ રહ્યા આપણે.
હા, એવું હો. ઓહો
બનતા તમારે જમીને વળ્યા હોય એવું લાગે.
ઓહો, સોરી, બે ગાડી લે આવું લઈને આપણે બાઈક લઈને કહેતો હતો.
બાઇક લઈને બાઇક ઊભું કરીને ના આવે તો આ બાજુ રોટલા બોટલા બના બનાવી શીખ પાછા.
ઓહો, ના, એ તો મારે સોરી અહીં બનાવી દે. અમારે સોરી ના કેવું પડે.
વાત સાચી. હું એ તાન કરવા મહેમાન આવી તાન તો બેહું તાન. શું કે આવું હે?
ભોગીલાલ, મારે એવો એવું વિચાર શેર બનાવવો, આ જગ્યાએ શેર બનાવવો.
હા, શું બનાવું? શેર બનાવીને શું કરશો?
હા, આ ઊંઘવા માટે યાર તડકાનો.
આટલો બધો તો સોયલો છે.
અને નળ લાઈન નાખ્યા જોજો મોમાં બોરના બોર મારો.
હા, તો હમા બોલ ના કે લાઈન નાખવાની છે કે તમારે?
ઓહો, ના મજૂર જે કરાવું જમે કરો બે ત્રણ દાડો સારું સારું લાગે.
આ આયા તમારા જમાઈની.
હો,
આવો
બાપા મજામાં છો?
આવો આનંદ કુમાર આવો.
આનંદ જેવો અમે બેહો,
હા
બાપા મજામાં છો?
તમારા હાહરા પા ના બે
હા હા બેટા, હા આવો.
બેહો.
ભોગીભાઈ મજામાં ને?
હા, મજામાં. તમારા બાપુ બે બેઠા હતા.
બસ.
ઓ મેં કીધું આ બે દાડા કો અરે આવો કો ખબર પૂછી આવું.
હા બેટા,
ઓવા, એટલે તમારા બાપા પાવ ગાજર ના બાજર ગોદાબા આયા હી
કેટલા વાગે છે ખબર?
આવો આવો.
અને એરંડા ને બેરંડા ઉતારવા આયા, એટલે કુ જમાઈ આવી તો વળી સારું. કેમ જમાઈ બોલતા નહીં કઈ?
નતું કીધું પહેલા તે ઓછું બોલવા દો.
ફોન ચમ નતા ઉપાડતા બાપા?
લો હા,
કોણ એટલે આવડે આવવાનું
આમાં ફોને ના કર રિચાર્જ પતી ગયું?
રિચાર્જ પતી ગયો ને ફોન તો ફોન તો ઉપાડ એટલે મને તાર તું મને ફોન કરતા હું દસ ફોન તો કાપી નાખે, તાને ખબર આમ નેચું કરવાનું, હું ઉપર કરી દઉં આમ આમ ઓગળી મળાવ.
અને આવડે આવવાનું શું ઉપાર? ઓહો, કેવું ચાલે ભારતી તારે?
આવો શાંતિ ભાઈ, અત્યારે તો તમારે કેવું કયો ધંધા પાણી?
અમારે એકદમ શાંતિ ચાલે હ,
ધંધા પાણી બધું
કમ્પ્લીટ ચાલે અમારે. નહીં મેલા આપડે કમ્પ્લીટ મેલા પાતાલા.
નોકરી વોકરી તો જમાઈ એટલે આ વધારે ભણેલું ઓછું બોલો, જે વધારે ભણેલું હોય ઓછું બોલો.
હોવે.
વાત સાચી, કોઈ બોલવા જોવતું હોય ના જોવતું હોય શું કેવું?
હા, એ ઓછું ગમે આપડે બોલીને એમ ખોટું એવું લાગે.
અમારી પણ કોઈ માથાકૂટ જ નહીં ભોગીભાઈ.
વાત સાચી,
હવે ફોન લઈને બે બોલે બે રહે.
વાત સાચી. મેલાબા તમે બે, હું આ બોર ઉપર ઓટો મારીને આવું.
બે ભોગીભાઈ છે મેડે
હાલ જ આવું બોર ઉપર ઓટો મારીને
હા
બે બે બારે.
પાછો આવું. તમે ઓય રહો.
હા
હા, બોરી જઈને પાછો આવું.
હા જતા હા.
એટલે લાઈટ આવી હોય તો બોર ચાલુ કરીને હાલ જ આવું.
સંડા જેવા જેવા લાગે નહીં?
ના ના, એટલે એ કોમ હતું, મેં બોનનું પેલું કરા મોકલ્યું હતું.
શું કર્યું બાપા તે ફોન બોન વારવાન કહેતા હતા તે?
બસ આ આ કીધું કે એટલે બે ત્રણ દાડા રહો તમે, ના હોય તો વાપર્યું બે ત્રણ દાડા રહો જમીન બે પાણી ના હોય તો વાત દો.
હમ ઈવોને હવે નોકરીનું નોકરી જવાનું હોય તમારે?
રજા રાખો ને બે દા, મારે એવું કોઈ કરવાનું મજૂર રજા મળતો નહીં પાણીમાં.
હા
ઓવ એટલે તો બે ત્રણ દાડા રહો.
બે તારા કહેજો શેઠને રજા આલી હતી.
જો પૂછી જો, ફોન કરી જોવું કે
ના ના હોભળ્યું તમે રખો બે દાડા, નકર ના ફોકસ કરું.
મારે યાર મારા સિવાય કોઈ કરે એવું નહીં છે.
હા, મારે હોય એવું જ છે.
એટલે
એક ના સોરી હશે, ના છોકરો પાછળ.
હા
તમે સોરી કરો છોકરો કરો એક જ છો તમે.
એ તો બાપ દીકરી તમે કરી જજો ને, શું હતો
ના થાય હોભળ્યું તમે મારે હવે મારે નહીં થતું.
કેવું લેવા આવો હતા?
હા તો વાવું વાવું તો હું કે બેટા તમારા માટે વાવું, મારે શું કરવા દોનાની તારે.
વાત સાચી છે.
હા મેં તો લાખ રૂપિયા હપ્તો ભરી આલે તમારે કોના માટે? તમારા માટે જ વાવું, મારે કોઈ હું લઈને આવ્યો તો થાળી હતા થાળી હાથ જઈએ તારે
કશું નહીં. કેટલા વાગ્યા તે શી ખબર? ચાર વાગવા બાપા ચા બા મેલ્યો તો નહીં હોય?
કોઈ વેલા બેટા કોઈ એવું ચાટ બોલાવું હમણાં હાલશો હતા બગાવ રાતનું કોણ જ હતું એટલે.
પીધો?
મારું આંખમાં પાણી તો આવી ગયું.
હું ઘણા દાડે આવી એટલે બાપા.
હા હા બેટા, હા.
તમારા ભાઈ પાહા વાળ્યા લાગે, સંડાસ જેવા જ્યાં લાગે
ના ના, બોર ચાલુ કરવા છે, વાત તો થઈ ગઈ.
એવું.
એ બોર ચાલુ કરવા જતા. ઓય બેટા, શેર બનાવો, મારે એવી ઈચ્છા ઊંઘવા માટે.
હા,
શું કેવું? આ ઝાડ મને શું કેવું, આટલે હું બનાવી દે અડધો શેર.
કશું વાંધો નહીં.
શું કેવું?
હા, તમે લાવ્યો છે.
પેલા પા જઈને આવતો રહ્યો કયો બોર ઉપર જઈને આવતો રહ્યો.
હા, સારું સારું છે.
પેલા હું પોણી બોર ચાલુ કરવાનો હતો ને એટલે પેલી કપલિંગ બદલતો નથી.
આ આ ભૂલી ગયા પકડી મેલવાનું હો.
કશો હતો નહીં, આપડે હોય ફરી રહેતો હું હતો, હાલ તો જોતું નતું.
ના, અમે ઠેકાણું સારું ખોટું પણ રાતે હેરાન થવું પડે.
ઓય એ વાત સાચી, પેલા કાઢવું પડે ફીસ બીજ એટલે એટલે એમાં તમારે જેવું ચાલે હે?
ઓહો,
બસ ચાલી જાય. અમે
કેમ બોલતા નહીં થાય તો બોબડા હોય એવડી જ બેહી રહો આખો દાડો.
શું આવ્યું?
આપણે બોલવું નહીં ગમતું યાર.
ના અમુક હારી જાવ તો બોલતું રહેવું પડે, ના કે આ તો બોબરો લાગે છે. હું કેવું મેલાજી,
ઓહો,
તે હોકા લાગતી તો આપણને ખોટું નહીં લાગતું.
એમ તો અમારે સત્યો મારો બેઠો, કોઈ કેવું જ ના પડે.
હા, કેવું જ ના પડે.
આ હરીને જાય તો
આવો વચમાં બાથરૂમમાં રોટલા કરવા બેસી ગયો મારો બેટો રહોરામ રહોરામ પાછો.
અમારે એના વચ્ચે જ. ઓહો, હવે બેટા એ પણ અમારે એવો એ જેવું નવ નવ. આ અમે તો ગોતતો જ નહીં બોલ. પાવ કાલ કાલ તો પમદાર ચોલ્લો કરવાનો.
ચોલ્લો સહી ને પાછો.
ઓહો, મને બોલાયો.
આ
ફોન આવ્યો તો કહેતો તું કે આવજે બુન.
ઓહો,
ત્યાં તો તો
ચોલ્લો સદી
તમે આવજો, તમે ખબરી આવજો. ઓહો બા, ઓહો
કશો વાંધો નહીં.
ઓ ચોલ્લામાં આવજો પાછા
ઓહો,
હવે તો આવી જાવ હું બે દાડા હોય રહેવાનું એટલે
વિવાહ રાખવાના કે
એ કોક તારીખ લેવાની હે.
જઈએ.
હા, કહેતો તો શી ખબર હવે એ પચાણ મોતાર ખવડાવે
એ બસો વખત ગાડી લઈને દોડ દોડ કર્યો.
ઉનાળામ.
એવું. હા,
ઓહો, બસો વખત ગાડી દોડાવી.
વાત સાચી.
તાન
બસ વખત તો ઓછી પડે એટલી વખત તો બાપા હારું કરજો.
તારે એ બહુ ચલાવવાનો બહુ શોખ હો ગાડી, ગમે તે ગાડી લઈને હેડી નીકળી છે.
હા એવું
સાચી વાત.
ઓહો,
છોકરો ભાઈ સન અમને અંતુ વચમાં તો પેલા ઈચ્છિયા ગમને એ ગાડી લઈને તો ચલો બનાવી ગયો.
મહેનતુ છોકરો. ઓહો, છોકરો તો ગયો તો ખરો.
આ પેલા હતું ને યાર એને કોમ ચાલુ ઈકણ.
ભુજ ભુજ ભુજ
હા ઈકણ તો આની ગાડી લઈને ચલો બચ્યો તો નહીં રે.
એમાં વચ્ચે વચ્ચે એક્સિડન્ટ થયું હતું તો હાથ બચ્યું બાવ.
હમ ઓ ઓ બૈરા વાગ્યું તો ને
અને વચમાં કોક
ઓહો,
એટલે.
અને વચમાં કોક દવા પીજે પીજે તો
એ એના પાછું વાપર્યું, એના પાછું થોડું એનું પેલું એવું આમ જે કરવું
હમ
સટકેલું એમ.
સટકી જાય એવો ભાવ.
ઓ
પગ બૈરા કીધું છે અમલી સોરીએ તો દવા પી ગયો, દવા પી પેટ્રોલ બેટ્રોલ પીધું તું ખરું.
હમ મેળા ભા વાતો કર કર કરશો કે રોટલા બોટલાનો ઓર કરો જમાઈ ભૂસ્યા ત્યાં હી
ઓ પેટ્રોલ પીજે તો કોક.
જમાઈને તો કરી દી રોટલા ઘરનો.
અમે તો હોટલમાં ખાઈને આવ્યા છીએ.
હોટલમાં કઈ ને.
આપણે મંગાવી દઈએ અઠાર માંથી.
જુમ્મા ટોળું મેં મંગાવ, સારું આવો ખાવાનું.
હા,
હા
જુમ્મા ટોળું હોટલનું નામ હ.
ઝોમાટો નહીં બાપા, ઝોમાટો ઝોમાટો.
આ ઝુમાટો, એ ઝુમાટો લુમાટો હોય, આપણે ખાવા ઠેકાણું રાખો.
આ તારે તારે આ ડોહન ચો ખબર પડે વળી.
તારે
શું કેમ
લેડો હું લેતા એમ કરો, તમે વાતો કરો બે બે હોય એટલા ગરી.
હા, જતા.
ચા લેતા હોતા?
હા હેડો.
એ
વળજો બેડા હતી ને વાહો ના હતા.
ના, કશો વાંધો નહીં, હાલ તો કોઈ ભૂખ લાગી નહીં.
તમે ઠંડા અમારો અભર્યું ભોગીલાલ, જમીનમાં પહેલો જ ઠંડો.
હા,
મારે સોરી કે એટલો જ પગલો પડે.
હાવ ઠંડો પણ પાણી જેવો છે લ્યા.
હા,
હાવ ઠંડો જમાઈ નકમ પડે.
એ નહીં, મારે સોરી કે એટલો જ પગલો પડે.
હા, પણ એમ નહીં, આપણી છોડીને કોક કહેતો હોય કોક તો આ તો ઠંડો શાંતિ બેહી રે.
એ તો મારે સોરી કોઈ કમ નહીં. એ કે બે
હું કોઈને પહોંચવા ના દઉં.
વાત સાચી છે, વાત સાચી છે.
ના દે, એ કે ઘર તો બેહાય દે. અભર્યું?
તમે હોય ગોમડામાં ના પોકવા દો, પણ બજારમાં ચો હોય તો
હા, બજારમાં સોસી હણ જ છે ભાઈ.
એવું?
ઓવ, એને છોકરાને બી આવે, સોરીનો આલ્યો.
તાણ
હા, એ વાત સાચી.
તાર
તમારે શેરસી પેલું એ ખરું કે યાર?
ઓવ,
આનું કર ભોગવી તમારે પહેરવાનું.
અમારે હાલ તો નહીં પહેરવાનું. શું કેવું? ના રે, હાલ નહીં પહેરવું.
અને તો ચોખા જોવા જતા ને વચમાં.
એ ના ગમી પાછા આયા નહીં.
ના અમારું થયું તો કોક કોને હું મારે કોઈ કીધું તું બે શબ્દ, ફોન નથી ઉપાડતી સોરી.
ઓવે ઓવે,
હવે એમાં ચો માથાકૂટ કરવાની જરૂર તમે જ.
હું આને કહું કે તું રવા દે, હું હગું થયેલું આપણ કોઈ આપણો કોઈ તારો હાથ ધરવા વાળું કોઈ નહીં, તું એક ને એક.
તાણ
હું તો અને મેં તો ટેકો કેટલો કર્યો, હું કહું હું પોત પછી આલે તારા લગ્નમાં.
વાત સાચી, વાત સાચી.
ના હારું, અમારું અમે સારું થયું આપણું એ બરાબર નતું,
નતું બરાબર નતું,
હમ
સ્વભાવ નતો બોલવાનો મારા દીકરીનો.
સ્વભાવ નતો.
ના હું કહું રવા દે તો અમે હું અમે એને બીજું તારે
બીજું
ના ના, વાત સાચી. ચો ખારું જોવાનું. મારા બાપુ
હા,
તારે એ તો એની ઉંમર થઈ યાર.
જોતા રહેતા જ હશે.
જોવો
મારા બાપુ તમારી કણ આવો ને તો બધાને કે કે કરે, ચોક છોડી હોય કેજો કેજો પૂછો.
તારે
ઓ કેતા રે, વાત સાચી હ.
તાણ
મારે યાર વાપર્યું આપણે સોરી કે વ્યવસ્થિત બચાવ પડે ગમે તે
હા, તાણ એટલે જ ને.
હા,
એ એક ને એક જ છે ભાવ.
તાણ
અને તમારા ભારતી કેવું ચાલે એ બાજુ?
અમાર તો ભગવાનની દયા છે ભોગીભાઈ.
અને પેલી ધોરી ગોરી હતી, આલી દીધી કે
ઓ ભાઈ, ભગવાન લાવવાની
ઓહો, એ તો આ શિબર કોક કહેતા હતા, શિબર કોક ને હાલવાની વાત ચાલતી હતી તેવા શિબર.
એ ગોરી હારી આમ તો ના હાલો, શું કેવું?
વકરી તમારે નહીં મજૂર ચલાવી ખાય બધો જે પોટ દસ
હા,
હવે તો અમાર તો
હજાર રૂપિયા ગોળી અત્યારે વરઘોડા બરઘોડા ઉનાળે દબર આવું.
જબર આવ.
હવે આપણે સત્યાનો નહીં ચોલ્લો કરવા આપણને મુહૂર્ત જોડાય તીનું આપણે
ચાલે જ છે.
ઓહો,
એમાં બોલાવીએ.
સત્ય તો પહેલાથી બુકિંગ કરાવીને મેલ્યું છે.
હા, મને ઓ ભાવ કરાવજે.
હા હા
હું કેવું ભૂકીલાલ, એ તો હું તમારી વાત કરી લે, પોત પછી ઓછા લઈએ
વાત સાચી હે. અમારે તો સત્યાન તો કરવું ડાયરેક્ટ એ જોઈનમાં આવું હોય, નહીં આવું
એવું.
હા
ચાલે કે યાર? એ હારી ડાયરેક્ટ જતા રહ્યો તાર હોય ભંબા આબુ નું હોય પાછું ઓમ જવું જોઈનમાં એટલે એના કઈ ચાલે
હા, એવો વાત ના હોય તો એને હારી બાઈક જોવડાય એવું કેવું.
ના. હું જેલો હોય ના
હા તાણ
હા, સારું કામ યાર, વ્યવસ્થિત માણસો બધો.
હારી હારું ગોમ હું જેલો જેલો. અમાર ગોમના બે ત્રણ,
ના અમારા સત્ય રહ્યો થોડો પણ મગજ સટકી જાય હું ટાઈમે
હમ
અમાર બે ત્રણ મોટિયારા એક પહેરેલા પાછા.
બૈરા બાપા તો
હમ
હા,
હા, બૈરા ભાઈ મગજ તરત સટકી જાય.
સાચી વાત છે.
એ ફોન ના પડે તો એ ના હોય તો નીકળ જાય હું બાઈક લઈ બરોબર.
એટલા વાત સાચી હે,
શેઠ ફોન ના પાડે, દસ ફોન કર્યા હોય હમણાં વચ્ચે.
આ અઢીસો વખત એમને એમ દોડ્યો છે.
હા,
વાત સાચી હે.
હે.
પેટ્રોલ હતા.
જોમ્યું, જોમ્યું.